ઈડરના લાલોડા ગામમાં હજારો વર્ષ જૂનું પૌરાણિક મહાકાલેશ્વર મહાદેવનું મંદિર આવેલું છે અને આ મંદિર છે ને પથ્થરોની અંદર ગુફામાં સ્વયંભૂ પ્રગટ થયેલા શિવલિંગ છે. માનવામાં આવે છે કે પાંડવો કાળ વખતનું આ મંદિર છે અને પાંડવોએ વનવાસ વખતે થોડો સમય અહીંયા રોકાયા હતા અને ભીમે મહાકાલેશ્વર મહાદેવની પૂજા કરી હતી. અને અહીંયા છે ને એક કુંડ છે ને આ કુંડમાં પાણી છે ને ક્યારેય સુકાતું નથી. મહાકાલેશ્વર દાદાને મંદિરની કહેવત છે કે કાળી ચૌદસની રાતમાં ડુંગર એક સેકન્ડ માટે છે ને સોનાનો બની જાય છે. બાકી આ જગ્યા છે ને તપોભૂમિ તરીકે ઓળખાય છે. ભગવાનંદ મહારાજ, ભૈરવગીરી મહારાજ, ચમેલીગીરી મહારાજ જેમને અહીંયા તપ કર્યું હતું અને ભૈરવગીરી મહારાજ તો છે ને અહીંયા અંદર ગુફામાં રહેતા હતા. બાકી ભાઈ તમે હવે ઈડર જાઓ ને તો મહાકાલેશ્વર મહાદેવના મંદિરે દર્શન કરવા જવાનું ભૂલતા નહીં. અને અહીંયા છે ને ભૂરા બાવાની ગુફા કે જે બહુ જ પ્રખ્યાત છે એ પણ અહીંયા જ આવેલી છે. અને હા, શનિદેવનું પણ મંદિર આવેલું છે. બાકી ધર્મીનભાઈએ તો મસ્ત મજાના દર્શન કર્યા અને આપણી આ રીલને ફ્રેન્ડ ફેમિલી સાથે શેર કરો, ધર્મીનભાઈને સપોર્ટ કરો. મળીએ નેક્સ્ટ વિડીયોમાં.